બાર જૂનનો આજે દિવસ છે અને આવતીકાલે જ્યારે નવું સત્ર, સ્કૂલનું નવું સત્ર ચાલુ થઈ રહ્યું હોય ત્યારે આરટીઈના બાળકોને વાર્ષિક ત્રણ હજારની સહાય જે રીતે દર વર્ષે ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે ફ્રી અને ફરજિયાત શિક્ષણના અધિકારની સામે, તો એ બાળકોને ખાલી ત્રણ હજારની સહાય મળતી હોય ને એની સામે વીસ ટકાનો સ્કૂલ વર્દી એસોસિએશન દ્વારા આવતી ગઈકાલે જ્યારે વધારો થવામાં આવેલો, તો ક્યારેક ક્યાંક ને ક્યાંક એ પેરેન્ટ્સને, એ વાલીઓને જે આરટીઈના છે, ગરીબ અને વંચિત જૂથના છે, એમને કંઈક ને કંઈક રીતે એમને ડ્રોપ આઉટનો રેશિયો ના વધે અને એ વાલીઓને કંઈક ને કંઈક રીતે એન તેન રીતે કંઈક સફળ રીતે એમનામાં ભારણ ના થાય એ માટે અમારા દ્વારા ગુજરાત RTE સેવા સમિતિ આજે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે પરિવહન ભથ્થું, પરિવહન સ્કોલરશીપ જ્યારે કોઈ પણ દેશના કોઈ પણ રાજ્યમાં નથી ત્યારે ગુજરાત પ્રથમ રાજ્ય બને અને આ રીતે સ્કોલરશીપના ભાગરૂપે એ બાળકોને રિક્ષા અથવા વાન દ્વારા જે લોકો અપડાઉન કરે છે એ વિદ્યાર્થીઓને પરિવહન ભથ્થું એટલે કે રિક્ષા અને વેનનું ભાડું વંચિત અને ગરીબ જૂથના બાળકોને મળી રહે એ માટેની અમારી રજૂઆત આજે અમે મુખ્યમંત્રી શ્રી સુધી કરી છે અને એની સામે સરકાર કંઈક ને કંઈક નિર્ણય કરે એ અમારી માંગ છે. ધન્યવાદ.